બા ડેલો ખોલો બા, એ ડેલો ખોલો.
લે ખોલ તો
એ બા ઓલો ડેલો, ઓલો ડેલો ખોલો, અંદર દઈ દીધો ઈ.
કાળી જોઈ દો, લક્ષ્મી હોય તો
હવે મગજ હાલે તો થાય અટાણે.
માથે ચડાવું.
બીજી હે લક્ષ્મી ખાલી
આ કોણ કોમ માથે ચડાવવું.
હવે તાર મામાને રાહ જ જોવી જોહે. એ ના ડેલો ખોલો, મારે અંદર આવવું.
આ
આની ચાવી નત મારી પાસે. કેવા બે સાંભળે નહીં એટલે મગજ મારી કેવી થાય. શેમ્પુ લેવા જ ને થઈ રહ્યા ને શેમ્પુ ક્યાં હું લેવા છે? હા ભાઈ, આ બધા શેમ્પુ લઈ લો. શેમ્પુ આપી દેજો ને.
હા, ક્યાં?
હેડ એન્ડ શોલ્ડર્સ છે ને આપો.
હા,
ક્યાં ક્યાં છે આમાં?
એક ડવ વાળું હોય છે, બીજું કઈ
બે જ છે.
હિન્દુ લેખા રેશમી,
હોય તો ખબર.
હે,
એ હિન્દુ લેખા રેશમી.
બતાવો જે.
હા,
આજે આ જે હા
આનું એકનું શું છે?
હે, એ બે વાળા હે. કેટલા?
એટલા જ છે.
હા, આ ખાલી થઈ ગયો.
હમ
ખાલી છ. બીજા ક્યાં નાખ દો?
ઈ છ થયા ને પચાના બધા થઈને કરી દો.
હા,
પકડો. આ નથી હારા આવતા. દઉં છે ટકા આમાં ઈ છે. આ ક્યાં છે?
એ સનસિલ્ક, એ રૂપિયા વાળા.
હારા આવે.
આ લઈ લ્યો ને, આ ડવ નહીં હારા આવે.
હા, હારા. હા,
હા, એ
ઈ જ છે, આ સનસિલ્ક જ છે.
હાલો, હવે ચાલુ થઈ ગયો વરસાદ. આ દઈ દઉં ને થોડા.
ભલે વરસાદ.
હા, એ પચાના કરી દો ને બધા થઈને.
હમ
આ થોડાક ડવ ના નાખી દો, એમ નહીં જોતા હોય તો હું રાખે.
હા,
એ ભાઈ મારે નથી કપડા બગાડવા, નહીતર મામો આવે તો સારું, નહીતર આપણે અહીંયા આ હાંભર હે નહીં.
હાલે આ વીસ અને આ ત્રીસ,
કેટલા ના થયા? હા, કોથળી જેવું છે કઈ?
પચાસ હે.
જબલું બબલું કઈ છે?
હા, આવે નહીં ને. હવે આઠ દી થયા, ક્યાં નીકળતો?
હા, દીકરા તઈ હા ના નથી નીકળતા એટલે જ ને.
આજે નીકળવું પડ્યું.
હાલ ચાલતા પૈસા દઈ દો.
શું કે તમારે વરસાદ?
પલટે રાખીએ ને એમ કરીએ.
આમાં ધંધાય ભાંગી પડ્યા છે બધાયના, કોઈની ક્યાં હારા વાત રહીશ.
બીજું
અમારે જો
આ થોડા
નથી લેવું?
હે પાંચ પાંચ
ગુરુવારની બંધ હે વરસાદ. આજ ગુરુવારે વરાપ થોડીક હતી જ, મેં જાઓ તો અત્યારે
એક ફિનાઇલ આપી દ્યો પોતા કરવાની, આ વ્હાઈટ કલરની.
કહી દો દસ
સફેદ કલરની
હા
વારી દે ને
વ્હાઈટ લેવી કે સફેદ?
હા એ બે આ, અને એક નાનું ઓલું સાદું એસિડ નું આવે ને એ આપી દ્યો.
બે હરખી. આ ઓલું એસિડ કાર્ડ ને પંદર
ગેંડી તો આ કેટલા વાળું?
પંદર પચીસ
હા તો યાર
હા તો તેલ લાગે કપડાનું.
આ એસિડ છે. આ ઓલું તો તાર મામા ઓલું જલદ ઓલું તો હાર્પિક તો છે, પણ હાર્પિક ને જવાબ નથી દે એમાં. આપવું હોય ને પૈસા. આમાં પચાસ કામ બેન ભેગા કરે. માલિક આવે તો ખોલે, ત્યાં સુધી આપણે નોંધારા થઈને બાયણે બેઠા. એક એક ચાવી તમારા તમારા ભાઈ લઈ ગયા અને એક ચાવી ઓલો લઈ ગયો, એટલે આ બે ચાવી વિનાના સહી. પાંચ રૂપિયા છૂટા ગોતું. ના ના છે મારી પાસે, વળી પાછું પાછી ને પાછું રહી જાય.
લાવો, કેટલા હે?
આને એક જ એક જ રૂપિયો ઘટે હવે.
હાલ કે
આ રહ્યો છે જ આમાં હોય જ છૂટા તો.
ભલે ભલે વાંધો. હવે આ નહીં કામ કરવું.
આ ચાલુ જ રહેવાનો હે વરસાદ.
હે હાલે ને. હા આવ્યો. આજ આવી હાલત છે. એક ચાવી છે ને ઓલો લઈ ગયો, લખન લઈ ગયો. એક ચાવી તાર મામા લઈ ગયા. એટલે જ્યાં સુધી ન આવે ત્યાં સુધી આપણે તો આના ભાઈ. હાલો અમે નોધારા થઈને ઉભા, બહાર ઉભા, આ બાયણું નથી ખોલતા. પેલા અમને આ ખોલી દીધું હોત તો પછી બંધ કર્યું હોત તો. આજ કોક રિક્ષા વાળાને મદદ કરવા માટે બુસ્કોટ ફાડ નાખ્યો. બોલો હળી કાઢીને જવા ગયો તો વાહન એવડો ફીકો લીધો, પછી વાહન કોટ ચડાવ્યો.
મદદ તો કરવી જોઈએ. લાગશે આવે આજની તારીખમાં.
લગભગ તો લાગી જાય. હા હા ભરી કે માથે કુટર ચડાવું, મને કે કુટર ચડાવું કે માથે ડેલો ખોલો તો હું અંદર આવતી રહું. ન ખોલ્યો, આને અંદર નથી કરવું.
હાલે
એક તો ચોમાસાના માદણા બોલે લખાણા લઈ લેજે તા.
હા
ત્યાં બે છેડા બાંધ,
હાલો આમ આમ હાલો.
છેડા બાંધ.
એસી તો હું લઈ આવ્યો હતો બાટલી.
અરે
એસિડ છે ને ઈ ઓલામાં નાખવાની જ છે, એનાથી આમાં સાફ કરવું હોય મારે તો હરખું ન થાય.
હમ
લાઈટનું ને
લાઈટ તો કરીએ તો થાય જ, તો ઘરમાં ગઈ આ દૂધ તો આવી ગયું લાગે છે.
હા,
આમાં થઈ ગયું.
ગરમ કરવાની તો મનાય છે.
લાઈટ કરવાની, પંખો નથી કરવાનો.
લે
લાઈટ, પંખો બંધ કરી દો, હમણાં ગબડ બબડ અવાજ આવીએ.
વાહ,
ભાઈ, મને ખખડાવ્યા રાખે.
બહુ હિસકાવે ને.
લાઈટ કરવાની, પંખો કરે. આમાં મગજ મુકાઈ જાય, વરસાદ ના મગજ ઠેકાણે નથી રહ્યા. બાપા આ પંખો કરો, તમારી બાજુનો પંખો કરો. બાયણું ન ખોલે, ડેલો જ ન ખોલ્યો.
ડેલો થોડો ખોલે, કોક આવે ચોરી જાય, ચોરી જાય તો
કેટલી રાડ્યું ગામ મણા માણા સાંભળે.
હાચી વાત છે.
બેટલા બેટલા કાઢી જાય તો ક્યાં જાવ?
મારા દીકરા વાતું કરો તો ચેન્જ કરી આવું કપડાં.
મારો બિલ્લુ પૂછે એટલે ત્યાં આવજે તો અહીંયાથી ઉપરથી બિલ્લુ એટલે ચોકડી ચોકડી વાળો જા ખીપો નીકળી ગયો.
કયો?
હમ
બતાડો લખુન, બતાડો, આવો તોડ નાખ્યો કોકને.
આ ખોલો છે,
નવે નવો બુસ્કો તોડી નાખ્યો. લે હજાર
કોક એને બે ઓલા રિક્ષા વાળા કે રિક્ષા વાળો કે ભાઈ મને દોરડું માર દો તો મને ગાડી મૂકી દો, આમ કરીને આમ આમ રિક્ષા માંથી નીકળે તો આવડો ખીપો નવે નવા ગુસ્સો.
ખોલો છે.
એ કાઢી નાખ્યો, ખૂટો જ કાઢી નાખ્યો.
જોઈએ જ ને આપણે નડે કે
એ ખૂટો જ ન જોઈએ. મેં કીધું રિક્ષા તો બુસટ
આ ખોરા ઘરમાં ખોરા વાળીને ક્યાં જાવું?
ખાવ.
બેહો બસ બેસજો, હું આવું કપડા લઈ આવું.
પાણી તો આપો મામી, પાણી
હા
ઉપર પીવડાવી
ના એ મામી આપીએ, તમને ન ખબર પડે એમાં.
લે હાલે.
લોહી પીવાના ઓછા છે ને મામીના. માં મગજ તો દહીં થઈ ગયું હતું આજ. આવ એટલા દિવસે નો છોકરા આવતા નહોતા,
ઓલો ફોર વ્હીલ લઈને ગયો,
ના ના, એ આમ ભેગા જ હતા,
એમના અને મેં ના પાડી લઈ આવતો.
ફોર વ્હીલ લઈને કે ના પાડી દે, ના પાડી પાડી.
આમ ભેગા જ હતા. એમાં ઓલા લાયસન્સનું કરાવવા ગયો. મને કે તું જઈ આવ. મેં હા વાંધો નહીં.
હા, તો રોડ બધા બગડી ગયા.
બધા રસ્તા બગડી ગયા, જોવો તો ખરી, આવો કાંઈ ઓલું નથી થતું, વાહન નથી નીકળતું, કૂતરે નથી નીકળતા.
એમજી રોડ બંધ કરી દીધો ત્યાંથી કૃષ્ણ હોસ્પિટલ પાસેથી.
હા, એ કેમ બંધ કરી દીધો?
એ ઓલી ભૂગર ગટર એને કાઢે અહીંયાથી.
હા,
હા, એ સીધું સીધું પાણી જાય કોરીબાડમાં.
ઓ
એટલે રાય દેસાઈના વખતની ભૂગર ગટર હતી ને, જો એ એમને સફાઈ કરીને રાખી દીધી હોત. એ હો
સણ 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 બંધ જ નથી થતો.
કેટલાની પડી છે એ જ ખબર નહીં.
સાચી વાત છે.
તારા ને તારી મામીના ને જૂના ને નવા ને બેઠો બેઠો એ જ વિડીયા જોયા હતા.
એમ હમણાં
દ્રષ્ટિએ કઈ છે નહીં. હું તો પછી ગોટાણી લઈને બેઠો,
આવવાનું કોણ આવે હતા?
સાડા આઠ વાગ્યાનો બેઠો હતો. તો એક સુદામા ચોકનો ભાડો લાગ્યું હતી. મેં કીધું હાલો જઈએ આમ. એક ફાંકી લીધી ને ચા પીધી, પૂરે પૂરા ખાવી ફાંકી. ઊભું થવાતું નથી પણ થાવ બિલ્લું હે.
કલરની અંધતા છે. ન્યા મને આ દેખાણે, ન્યા કપડાના ક્યાંય પાર નથી.
હા
કપડા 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 તો ઉપરના રૂમમાં જો ને તો પાથરેલા અને બધે કપડા જ છે. હા, હવે તો છે ને કંટાળો આવે સાવ.
હા
એક દી ઉપરના મેળ ઉપર જઈને હરગાવીએ, કેવડો ભડકો થાય.
ફાટી ગયો.
હા માં,
હા.
એ હાંધવો હમણાં હમણાં હાંધવો હે.
હા, બાહા બાને ક્યાં આંધી ગયે?
મને ક્યાં હું તો હમણાં તો થઈ ગયા. મને ક્યાં છે
પેલા બા શું કરતા ખબર?
ઉતારે વિડીયો હું નથી કાઢવો.
પેલા શું કરતા ખબર? ગમે એવું કપડું હોય ને એમાં બ્લુ બ્લુ દોરા, ધોરા દોરા, લીલા દોરા, બધાય દોરા લઈને હાંધવા માંડે. કા બધાયમાં નહીં બા, એમ જ કરતા પેલા.
ઝંઝટવાળી દુનિયા થઈ ગઈ છે. એક આ વરસાદ તો
તો વા ગયો હે ને
જલારામ અહીંયા જ.
જયગામ, જયગામ ગયો લીમડા ચોકે
એ લખું જમવાનું બોલો કાંઈ.
ના.
એ પ્રભુ, આવી આવી હાલત છે જોસનાબેનની. સવારે ઉઠીએ ચાર પાંચ વાગે, પોણા પાંચે ઉઠાડી હતી ને તમે, પોણા પાંચ વાગ્યા ન્યાને હાલત છે. આ પાછા વરસાદ ડબલ ગધા મજૂરી કરાવે છે. ગમે એવા તમે કામ ને ગમે એવું ચોખ્ખું કરો ને પાછું બગાડ નાખે વરસાદ. અમાર બટેટા ઉગ્યા જોઈએ, અમાર ઘરમાં ને ઘરમાં ઉગે બટેટા.
ખેતી કરવી હતી મેળી ઉપર.
અમાર બટેટાની ખેતી કરવી, કંદમૂળ કંદમૂળ ઉગાડવા. આ હવે આ બટેટિયું છે અને ઓલોય બટેટિયો છે, એટલે આપણે બટેટાનું શાક ભાવે કે ન ભાવે, આપણે બટેટાનું ખાવું પડે. મને જરાય ન ભાવે બટેટાનું શાક. પેલા તો ઉગી ઉગી કાઢી લઉં. ચોમાસામાં બટેટા ઉગી બહુ છે.